મિત્રો, આજની કહાની છે ને આપણા જે કમ્યુનિટીના છોકરાએ છે ને મારી સાથે શેર કરી છે. આ કહાની એની જ છે અને એની સાથે આપણો જે કમ્યુનિટીનો દુકાનદારો દુકાનવાળો યુકેમાં એટલે કેવી રીતે એનું શોષણ કરે ને કરે છે ને એ કહાની એને મારી સાથે શેર કરી છે. અને સાથે સાથે એને મને એવું કીધું છે કે એને એનું નામ પણ મને કહેવાની ના પાડી છે અને સાથે સાથે એને એકચ્યુઅલી એની ઓળખાણ પણ ગુપ્ત જ રાખી છે. અને સાથે સાથે આ એક્ઝેક્ટ આ યુકેમાં કઈ લોકેશનમાં બની આ ઘટના બની છે ને એ પણ એને મને છે ને ગુપ્ત રાખવાની વાત કરી છે because of the safety reason. તો મિત્રો, અહીંયા છે ને આ કહાની હું તમારી માટે એટલા માટે શેર કરું છું કે ઘણા લોકો છે ને, અમુક આપણા લોકો છે ને અહીંયા વધારે ધનવાન બનવા માટે છે ને આપણા લોકોનું કેટલું ખરાબ રીતે શોષણ કરે છે ને એ જ મારે તમારી સામે છે ને એ વસ્તુની વાત, લાઈક એ વસ્તુને મારે ઉજાગર કરવી છે, જેથી તમારા મનમાં બી જે આ વિદેશમાં જે લોકો, અમુક લોકોની વાત છે, જે લોકોનું શોષણ કરીને મોટા મોટા બની જાય છે ને એમની આ એમને છે ને એકચ્યુઅલી એ લોકોને ઉજાગર કરવા, કારણ કે એ લોકો છે ને થોડા પૈસા ભરવાળા થવા માટે, એમની તિજોરી ભરવા માટે છે ને આપણા જ લોકોનું ભરપૂર શોષણ કરે છે મારા વાલા મિત્રો. આ કહાની છે ને ઇંગ્લેન્ડ ડર્બીશાયરની છે. પણ મિત્રો, આ કહાની ચાલુ કરતાં પહેલાં છે ને આ કહાનીનું થોડું તમને બેકગ્રાઉન્ડ આપી દઉં એટલે તમને આ કહાની સમજવામાં મદદરૂપ થશે. કારણ કે થોડા વર્ષો પહેલાં છે ને મિત્રો, યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકે અને આ યુરોપિયન કન્ટ્રી છે ને એક સાથે બધો ટ્રેડ કરતી હતી, એટલે કે જે એના લોકો છે ને એકબીજાની કન્ટ્રીમાં આસાનીથી આઈડી બતાવીને જઈ શકતા હતા અને રહી પણ શકતા હતા જેટલો સમય રહેવો હતો એટલા સમય. તો તે વખતે શું હતું, યુકેમાં જોબની બહુ જ દિક્કત હતી અને યુકેમાં જોબની દિક્કત હોવાના કારણે અમુક લોકો યુકેમાં છે ને આપણા લોકોનું અને બીજા બધા લોકોનું બી શોષણ તો કરતા જ હોય છે, પણ આપણા લોકોનું ખાસ આપણા લોકો દ્વારા છે ને શોષણ કરવામાં આવે છે, એટલે કે મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે. કારણ કે જોબ ઓછી હોય, માણસો વધારે હોય, એટલે એક જોબની પાછળ વીસ વીસ જણા એપ્લિકેશન આપતા હોય કે ભાઈ, એટલે પેલા લોકોને શેઠિયાઓને ખબર જ હોય કે ભાઈ આનું હું ગમે તેટલું શોષણ કરીશ આ જવાનો ક્યાં, કારણ કે એને બહાર તો જોબ મળવાની નથી. એટલે આ બેકગ્રાઉન્ડ આવું છે આ સ્ટોરીનું. એટલે તે વખતે આ છોકરા સાથે આ ઇન્સિડન્ટ બને છે. હવે આપણે છે ને આ કહાનીની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે છે ને આ કહાનીમાં એ જાણીશું કે જ્યારે એ છોકરો જોબ માટે જાય છે ને ત્યારે એ દુકાનદાર સાથે એની શું ડીલ થાય છે. તો દુકાનદાર એને એવું કહે છે કે તને તારે છે ને રોજ સવારે છથી છ વાગે ઓપન કરવી પડશે અને રાતે નવ વાગે તારે શોપ ક્લોઝ કરવી પડશે. તને મારી ત્યાં જ રહેવા માટે હું ફ્રી જગ્યા આપીશ અને સાથે સાથે મારી ત્યાંથી હું તને ફૂડ પણ પ્રોવાઈડ કરીશ અને તું છથી નવ નવ જે જોબ કરીશ, એટલે સવારના છ વાગ્યાથી લઈને સાંજે નવ વાગ્યા સુધી જે જોબ કરીશ એમાં હું તને વચ્ચે બ્રેક પણ આપીશ, તો અને મહિનાના તને હું છે ને પાંચસો પાઉન્ડ દર મહિને પગાર આપીશ. જ્યારે એ છોકરો જોબ લેવા જાય છે ને ત્યારે એના પેલા મીન્સ જે દુકાનદારો એની સાથે આ રીતે ડીલ થાય છે. પછી એ છોકરો એ શોપમાં જોબ ચાલુ કરે છે અને થોડા દિવસ તો બધું બરાબર ચાલે છે, એ લોકો એની સાથે સારું સારું રાખે છે, સમયસર એને બ્રેક આપે છે. પણ થોડા દિવસ પછી છે ને એ એમનો અસલ રંગ બતાવવાનો ચાલુ કરે છે. એ છોકરાને શોપમાં જ્યાં સુધી છથી છ વાગ્યાથી લઈને મોર્નિંગમાં સાંજના નવ વાગ્યા સુધી એ છોકરાને એ લોકો છે ને કોઈ જ પણ પ્રકારની મદદ કરતા નથી, બ્રેક પણ નથી આપતા. અને જ્યારે એ લોકો જમવાનું આપે છે ને, જ્યારે બપોરનું જમવાનું બી આપે છે ને, તો એ લોકો શું કરે ખબર તમને? એ છોકરાને એવા જ ટાઈમે જમવાનું આપે કે એ છે ને સ્કૂલના છોકરાઓને આવવાનો સમય થઈ ગયો હોય, એટલે દસ મિનિટ બાકી હોય ને સ્કૂલના છોકરાઓને આવવાની, એવા ટાઈમે જમવાનું આપે. એટલે પેલો છોકરો છે ને એ પેલા લોકોની એવી દિમાગ જો સાથે દિમાગ કે એ છોકરો છે ને વધારે જમવામાં ટાઈમ ના કાઢે અને કસ્ટમરને સર્વ કરે, કામ કરે ને, એટલા માટે જ એ લોકો આવી આવું ષડયંત્ર રચતા હોય છે કે ભાઈ સ્કૂલના ટાઈમે જ આપે ને જો બિઝી થઈ જાય તો પેલો શાંતિથી ખાઈ જ ના શકે. એટલે મિત્રો વિચારો તમે, જે માણસ ચૌદ ચૌદ કલાક કામ કરે, ચૌદથી પંદર કલાક કામને એને શાંતિથી દસ મિનિટ જમવા પણ ના મળે તો કેટલી બધી કેટલી કેટલી દુઃખની વાત છે. અને મિત્રો આ તો કંઈ જ નથી. હવે આ દુકાનદાર જે કારસ્તાન કરે છે ને એ જો તમે સાંભળશો તો તમને ખરેખર દુઃખ થશે, કારણ કે આ છોકરો છે ને વેજીટેરિયન હોય છે અને જ્યારે એ છોકરો જોબ નક્કી કરે છે ને ત્યારે એ દુકાનદારને કહે છે કે ભાઈ હું વેજીટેરિયન છું, તો એ રહેવા રહેવા ખાવા સાથે જોબ નક્કી કરે છે ને તો એ દુકાનદાર અગ્રી થાય છે કે કશો વાંધો નહીં, અમે વેજીટેરિયન ફૂડ પણ તને પ્રોવાઈડ કરીશું. પણ તમે માનો નહીં, થોડા દિવસ તો બિગિનિંગમાં એ વેજીટેરિયન ફૂડ એ છોકરાને પ્રોવાઈડ કરે છે, પણ સાચું કહું મારા વાલા, થોડા દિવસ પછી છે ને એ લોકો એ છોકરાને મીટ ખાતો કરી દે છે, એટલે કે નોન વેજીટેરિયન બનાવી દે છે. અને એ છોકરો છે ને થોડા દિવસ તો એડજસ્ટ કરે છે, નથી ખાતો, પણ પછી ચૌદ ચૌદ કલાકની શિફ્ટ કરીને હાર્ડવર્ક કરીને જ્યારે એને પૂરતું જમવાનું મળતું નથી ને સાંજે, તો એ શું કરે છે એકચ્યુઅલમાં ચિકન ને એ બધું અલગ અલગ જાતનું જે બી હોય, મીટ વગેરે જે બી હોય ખાવાનું ચાલુ કરી દે, કારણ કે બીજે દિવસે પાછું એને ઉઠવાનું બી હોય છે સવારે છ વાગે અને you know ચૌદ ચૌદ કલાકની શિફ્ટ કરવાની હોય, તો ઓબ્વિયસલી યાર ફૂડની તો જરૂર પડે. અને એને ફૂડ બનાવતા એટલું બધું કંઈ આવડતું નહોતું, પેલા લોકો બનાવી બનાવવા પણ ના દત, તો એટલે પેલા લોકોને ના બનાવવું પડે અને અલગથી વેજીટેરિયન ફૂડ, એટલે એ જે નોન વેજીટેરિયન ખાતા હોય છે એ છોકરાને જબરજસ્તી નોન વેજીટેરિયન ફૂડ ખાતો કરી દે છે. તો મારા વાલા તમે વિચારી શકો છો કે માણસ કેટલી હદ સુધી ગુજરી શકે છે. અને તમે જ વિચારો આજે કોઈનો ધર્મ ભ્રષ્ટ કરવો એ કેટલું મોટું પાપ છે. તો આપણા લોકો અમુક છે ને ખરેખર છે ને માનસાઈની છે ને બધી હદો પાર કરી દે છે.
પૈસાવાળા થવા માટે વિદેશમાં. અને મિત્રો, અહીંયા જ આ છોકરાની કંઈ તકલીફો પૂરી નથી થતી. એને છે ને ડેલી કેટલી બધી ચેલેન્જીસનો સામનો એવો તે એ દુકાનમાં કરવો પડે છે. જેમ કે એ સવારે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી રાત્રે એકલો કામ કરે, ત્યાં આપણા કોઈ જ લોકો એમને જોવા ના મળે, ના ફ્રેન્ડ્સ, ફેમિલી. તો એ મેન્ટલી, ઇમોશનલી, ફિઝિકલી અને બધી જ રીતે એનું ત્યાં શોષણ કરવામાં આવે છે. જેમ કે કોઈ કોઈ દિવસ ડિલિવરી આવી હોય શોપમાં તો બી કોઈ જ એને હેલ્પ ના કરે, એની જાતે ડિલિવરી ઉતારે, એની સાથે સાથે ડિલિવરી સાથે જાતે જ લગાવે, પછી કાઉન્ટર પર કસ્ટમર સાચવે. અને જો એને ટોયલેટ બોયલેટ જવું હોય ને તો બી એને રોકી રાખવી પડે. પેલા લોકો અવેલેબલ હોય તો જ એ જઈ શકે, દુકાનનો દરવાજો બંધ કરીને ટોયલેટ પર ના જઈ શકે. અને તમે વિચારી શકો છો કે ચૌદ કલાક કામ કરે માણસ અને એને એક મિનિટનો આરામ ના મળે. જો એ બિચારો કોઈક વાર બેઠો હોય ને તો એને ફોન, પહેલાં તો ફોન મચડવાની, ફોન યુઝ કરવાની પરમિશન નહીં. અને જો બિચારો ફ્રી થઈને બેઠો હોય ને તો એને ફોન કરીને કહેશે આ કરી નાખ, આ કરી નાખ, આ કરી નાખ, આ કરી નાખ, આ કરી નાખ. અને પેલો બાપડો મજબૂરીનો માર્યો, સાચું કહું, એને જ્યારે મારી સાથે આ સ્ટોરી શેર કરીને એના આંખમાં આંસુ હતા કે લોકો પૈસા માટે શું શું કરી શકે છે. કારણ કે એને તો આપણે તો અત્યારે હું શબ્દોમાં વાત કરી રહ્યો છું, પણ જ્યારે એને ફિઝિકલી એ વસ્તુ બધી સહન કરી હશે ને ત્યારે એને કેટલી તકલીફ પડે અમે સમજી શકીએ છીએ. જે બી યુકેમાં કામ કરતું હશે ને, લાંબી લાંબી શિફ્ટ કરતું હશે ને, એ સમજી શકે છે. અને આ છોકરો કન્ટિન્યુઅસ સાત દાડા કામ કરે વિધાઉટ રજા, અને કરતો જાય, કરતો જાય, કરતો જાય. અહીંયા કેવું છે, તમે ગમે તેટલું કામ કરો ને તો તમારે છે ને વીકમાં એકવાર તો રજાની જરૂર પડે જ છે તમારા શરીર શરીરને આરામ કરવા માટે. ત્યારે તમે બીજા વીકે તમે ઊભા થઈને કામ કરી શકો છો. અને એ બી આટલા બધા કલાક તો મારી બી કરવાની હિંમત નથી. એ જેટલા કલાક ને પંદર કલાક એક દિવસના, મારી બી હિંમત નથી એવી તો. પણ એ છોકરાને સલ્યુટ છે અને એને મજબૂરીમાં જ કર્યું છે, આ બધી જ વસ્તુ કર્યું છે, મજબૂરીમાં જ કર્યું છે. ને પેલા એની મજબૂરીનો ફાયદો બરાબર ઉઠાયો છે. અને મિત્રો, હજુ આગળ આ સ્ટોરીમાં તો તમે એ સ્ટોરીનો એન્ડ જોશો ને, તમે એમ એમ સમજશો કે ભાઈ તમે કોઈ માણસ અનીતિ કરે, પણ કેટલી અનીતિ કરે, કેટલી હદ સુધી એ માણસ કરી શકે ને એ તમને હજુ વિડીયોના અંતમાં ખબર પડશે. હું તમારી સાથે હજુ આગળ વીડિયો હું ચાલુ જ રાખું છું, મારા વિડીયોમાં બનેલા રહેજો. અને મિત્રો, એક બીજી વાત કહી દઉં કે એ છોકરાને છે ને એ શોપમાં જે પગાર આપવામાં આવે છે ને, પગાર પગાર કલાકના ખાલી એને બધું જો કેલ્ક્યુલેશન મારીએ ને તો કલાકને એને ત્રણ પાઉન્ડ આપવામાં આવે છે. હવે એ સમયે છે ને જ્યારે એને સાથે આ વસ્તુ થઈને તે સમયે કલાકના લગભગ અરાઉન્ડ દસ એક પાઉન્ડ યુકેમાં આપતા હતા. એટલે તમે વિચારો, એને અડધાથી પણ અડધી સેલેરી, અને એમાં પણ બબ્બે જણનું કામ એક એક વ્યક્તિ પાસે કરાવે.
અમુક આપણા લોકોની છે ને ખરેખર છે ને નર્કમાં પણ જગ્યા નહીં થાય, એટલા ખરાબ લોકો છે. એમની તિજોરી ભરવા માટે છે ને એ શું શું પાપ કરે છે ને એમને સમજાતું જ નથી. મિત્રો, આ તો તમે સાંભળ્યું કે એ દુકાનવાળો આપણા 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 જ કમ્યુનિટીના છોકરાનું શોષણ કેવી રીતે કરે છે, મેન્ટલી, ફિઝિકલી અને ઇમોશનલી. પણ હવે છે ને એ માણસ અહીંયા પણ રોકાતો નથી. હવે આપણે છે ને વિડીયોના છેલ્લા પડાવમાં આવ્યા છે. અહીંયા દુકાનવાળો છે ને મારા વાલા, એ છે ને એ છોકરાનું છે ને હવે ફાઇનાન્શિયલી બી શોષણ કરે છે. અને તે બી કેવી રીતે, એને જે રીતે નક્કી કર્યું હતું કે હું દર મહિને તને સેલેરી આપીશ પાંચસો પાઉન્ડ, એટલે છોકરાએ આટલું બધું હાર્ડવર્ક કર્યું એના મહિને એને પાંચસો જ પાઉન્ડ આપવાના આપવાનું નક્કી કરે છે. અને એમાં પણ જો હવે શું કરે છે એ, એના જ્યારે પહેલા મહિનાની સેલેરી આવે છે ને ત્યારે એ છોકરાને શું કહે છે ખબર, કે હવે છે ને ધંધો મંદો ચાલે છે, મારી પાસે પૈસા નથી, તો હું છે ને થોડા એક બે વીક પછી તને તારી સેલેરી આપી દઈશ. પછી એ શું કરે છે, આ ને આ ટેકનિકથી છે ને બે મહિના ખેંચી કાઢે છે, ત્રણ મહિના ખેંચી કાઢે છે. અને જ્યારે ત્રણ મહિના પૂરા થઈને પેલો છોકરો ફરી સેલેરી માગે છે કે મારે જરૂર છે, મને આપો આપો, ત્યારે એ શું કરે છે ખબર, એના પહેલા મહિનાની સેલેરી રિલીઝ કરે છે. એટલે કે ત્રણ મહિના પછી બી કામ કર્યા પછી એ છે ને પહેલા મહિનાની સેલેરી આપે છે ને બીજા બે મહિના હોલ્ડ કરી રાખે છે. પછી થોડા સમય થોડા સમય સુધી શું કરે છે, એ પાછો દર મહિને સેલેરી આપે છે, પણ પેલા બે મહિનાની બાકી છે એ તો આપતો જ નથી. પછી ધીરે ધીરે શું કરે, ફરી પાછો બીજા બે મહિનાની સેલેરી હોલ્ડ કરી નાખે. એટલે હવે છે ને ચાર મહિનાની એને ટોટલ સેલેરી હોલ્ડ કરી રાખી છે. અને ફરી પાછું શું કરે, થોડો સમય થાય એટલે પાછો દર મહિને આપવા મળે. આમ તે આમ છે ને એ છોકરાના એ શોપમાં કામ કરવાનું છે બે વર્ષો વીતી જાય છે, પણ એ છોકરો ખરેખર કંટાળી જાય છે. એક તો એનું કશું સેવિંગ થતું નથી અને એ જે પૈસા આપે છે એટલું કગરાઈ કગરાઈને આપે છે, એટલે છોકરો અંતે શું વિચારે કે હવે મારે આ જોબ છોડવી છે. અને જ્યારે છે ને એ છોકરો ત્યાંથી જોબ છોડવાનું વિચારે છે ને અને એ પેલાને કહે છે ને, તો પેલો શું કહે છે ખબર છે, કે મને જ્યાં સુધી છોકરો નહીં મળે ને ત્યાં સુધી તું અહીંથી જોબ નહીં છોડી શકે, અને જો તું જોબ છોડીશ તો હું તને તારા પૈસા નહીં આપું. તો તમે માનો નહીં મારા વાલા, પેલા છોકરા માટે તો છે ને એક બાજુ કૂવો અને એક બાજુ ખાઈ એવી સિચ્યુએશન હતી. એટલે એ શું કરે છે, થોડી રાહ જુએ છે અને એને એવું કે કદાચ એનો કામ કરતો જાય છે, કામ કરતો જાય, પેલો સેલેરી આપતો નથી. અને સાચું કહું મારા વાલા, અંતે શું થાય છે ખબર છે, એ માણસ એક તો પહેલેથી જ એનું શોષણ કરતો હતો અને એમાં એની જે સેલેરી બાકી હતી ને એમાં પણ એ છે ને ત્રણ હજાર પાઉન્ડ ખાઈ જાય છે એનો. ત્રણ હજાર પાઉન્ડ, જેની જે બિચારો આવી કાળી મજૂરી કરતો, ચૌદ ચૌદ કલાક કામ કરતો, એના ત્રણ હજાર પાઉન્ડ ખાઈ જાય છે. હવે તમે વિચારો, લોકો છે ને માનસ માનસે અમુક ખાચું વિદેશમાં અમુક લોકો પાસે ખરેખર માનસાઈ નથી હોતી. એ છોકરો એટલો તકલીફમાં હતો, એની બેકગ્રાઉન્ડ કહાની મને ખબર છે, એના પરિવારની હાલત શું છે, એને બધું જ મારી સાથે શેર કર્યું છે. જો તમે એની ખાલી આખી સ્ટોરી સાંભળો ને તમે એમ જ વિચારો કે હું આ માણસ સાથે આવું કરી જ ના શકું.
પણ તે છતાં પેલો એના પૈસા ખાઈ જાય છે. અને ઓબ્વિયસલી હવે તમને બધાને ઘણા બધા પ્રશ્નો ઊભા થશે કે છોકરો આ કરી શકત, આ કરી શકત, આ કરી શકત. પણ સાચું કહું માના મારા વાલા, જ્યારે તમારી પાસે અહીં કોઈનો સપોર્ટ નહોતો નથી હોતો, ગાઈડન્સ નથી હોતું, રેફરન્સ નથી મળતા જોબના, ત્યારે સિંગલ હેન્ડેડ તમારે વિદેશમાં સર્વાઈવ કરવું છે ને ખરેખર મુશ્કેલ બની જાય છે. અને બધા માટે આ વિદેશની જર્ની આસાન નથી હોતી. કોકના માટે આસાન બની જાય છે, પણ મોટા ભાગના લોકો માટે આ વિદેશની જર્ની છે ને બહુ જ મુશ્કેલ હોય છે. હવે મિત્રો, તમારામાંથી ઘણા બધાને થશે કે મેં આ વીડિયો શા માટે બનાવ્યો? તો સાચું કહું મિત્રો, મારો આ વીડિયો બનાવવાનો ઉદ્દેશ એ જ છે કે વિદેશની એક સાચી હકીકત છે ને તમારા સુધી પહોંચાડવાની. અને તમે ઘણા બધા દાનવીરો વિદેશથી ઇન્ડિયા આવતા જોયા હશે અને તમે મંદિરોમાં દાન કરતા જોયા હશે, એ લોકોને સારા સારા ચેરિટીના કામ એટલે સેવાના કામ કરતા જોયા છે. તો મિત્રો, અહીંયા છે ને અમુક લોકો અમુક લોકો કહું છું, અહીંયા સ્પેસિફિક કરું છું, અમુક લોકોની જ વાત કરું છું, જે લોકો વિદેશ લોકોનું શોષણ કરે છે. તો અમુક લોકો છે ને વિદેશમાં એમના જ વર્કરોનું શોષણ કરે છે અને બીજા કેટલા અનીતિના કામો કરીને પૈસા ભેગા કરે છે અને એ જ પૈસા છે ને ઇન્ડિયામાં આવીને મંદિરોમાં દાન કરે છે, લોકોની સેવામાં લગાવે છે, કમ ઇન્ડિયામાં એમનું નામ બનાવવા માટે. તો મિત્રો, તમે સમજી શકો છો, પણ બધા એવા નથી હોતા. પણ હા, અમુક લોકો એવા છે જે અહીંયાથી શોષણ કરીને ઇન્ડિયામાં એમનું નામ મોટું કરવા માટે છે ને આવા બધા કામ કરે છે અને અહીંયા માણસને મારે છે અને ઇન્ડિયામાં બધાની સામે આમ લાગે છે કે બધાનો જીવ બચાવી રહ્યા છે. તો મિત્રો, એવા લોકોથી બચીને રહેજો અને જો તમારામાં તાકાત બી હોય ને તો એવા લોકોને પૂછજો કે ભાઈ, તું આ મંદિરમાં દાન આપે છે કે સેવામાં દાન આપે છે, તે વિદેશમાં અનીતિ તો નથી કરીને, એટલે કે આ કાળું કાળું ધન તો નથી ને કે ભાઈ તે કોકને કગરાયો હોય ને અહીંયા તું સેવાનું કામ કરતો હોય. એવા પ્રશ્નો પૂછવાની તાકાત છે ને જરૂરથી રાખજો. તો મિત્રો, હવે છે ને હું આજનો મારો આ એક અવેરનેસનો વીડિયો, લોકોને જાગૃત કરવાનો વીડિયો છે ને હું અહીંયા જ પૂરો કરું છું. અને જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફ્યુચરમાં તમારે બસ યુકેની એટલે વિદેશની રિયલ સ્ટોરીઓ બધી જાણવી હોય ને અને શોપના નવા નવા ઇન્સિડન્ટ બી તમારે જો સાંભળવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે લંડનની જાણકારીવાળા કે યુકેની જાણકારીવાળા વિડીયોમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.